ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર વહેલી સવારે થયેલા અકસ્માતમાં એક ટ્રક ચાલક તેમની કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને ભરૂચ પાલિકાના લશ્કરોએ એક કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો હતો. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આજે વહેલી સવારના એક ટ્રક ચાલક માલ સામાન ભરીને સુરત તરફ જઈ રહ્યો હતો. તે ભરૂચની પટેલવાડીની સામે આવેલા બ્રિજ પરથી પહોંચતા પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આગળ ચાલતા અન્ય કોઈ અજાણ્યા વાહન સાથે ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રકનો ચાલક તેની કેબિનમાં જ ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડના લશ્કરોને જાણ કરવામાં આવતા તેઓ રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે તેને માથામાં અને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોય તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ મામલે સી ડિવિઝન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે.